તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે revenue talati mock test number 2 જોવાના છે, જેમાં 1857નો જે સંગ્રામ થયો હતો તેના આધારિત કેટલાક અગત્યના જે છે પ્રશ્નો ગુજરાત રિલેટેડ અને ભારતની સાથે ગુજરાત સંદર્ભમાં છે આપણે આ પ્રશ્ન જોવાના છે. અગાઉ આપણે છે revenue talati mock test 1 મૂકી હતી, જેમાં આપણે છે સિંધુ સભ્યતાના જે અગત્યના જે નગરો છે તેના વિશે વાત કરી હતી. આ વિડીયોમાં આપણે છે 1857ના સંગ્રામ વિશે વાત કરવાના છીએ. પેલો મોક ટેસ્ટ ન જોઈએ તો અવશ્ય એકવાર જોઈ લેજો. તો શરૂઆત કરીએ. તો મિત્રો, જે છે રેવન્યુ તલાટીની જે છે સિરીઝમાં જે છે ઇતિહાસનો જે છે ચોથો ટોપિક 1857નો સંગ્રામ છે, તો તેના વિશે શરૂઆત કરીએ પ્રશ્નોની. તો પેલો પ્રશ્ન મિત્રો છે કે 1857ની ક્રાંતિ ક્યારે શરૂ થઈ હતી? તો આમાં મિત્રો ઓપ્શનમાંથી જવાબ આવશે, તે જવાબ આવશે ઓપ્શન એ આવશે, 10 મે 1857માં જે તે 1857ની જે છે ક્રાંતિની શરૂઆત થઈ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો 1857ની ક્રાંતિની શરૂઆત નીચેનામાંથી કોણે કરી હતી? તો અહીં તમને અલગ અલગ જે છે ઓપ્શન આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આ પ્રશ્નમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન ડી આવશે, સિપાહીઓ. જે છે અંગ્રેજોમાં જે સિપાહીઓ રહ્યા હતા ભારતના, તે સિપાહીઓએ છે મિત્રો આ 1857ની ક્રાંતિની છે તેમના દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળનો પ્રશ્ન છે કે 1857ના બળવામાં જોડાવા માટે જે બધા જે શાસકો છે તેને પત્ર કોણે લખ્યો હતો? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, બહાદુર શાહ જફર દ્વારા છે જે તમામે તમામ શાસકોને છે આ બળવામાં જોડાવા માટે પત્ર લખ્યો હતો. ત્યારબાદનો પ્રશ્ન છે કે 1857ના સિપાહી વિદ્રોહમાં સિપાહીઓએ છે કઈ કંપની દ્વારા ઉત્પાદિત કારતૂસ સામે વાંધો ઉઠાવ્યો હતો? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે ઓપ્શન બી આવશે, એનફિલ્ડ જે રાઇફલની જે છે કારતૂસ સામે છે આ સિપાહીઓએ છે વિદ્રોહ ઉઠાવ્યો હતો અથવા તો વાંધો ઉઠાવ્યો હતો. એના વિશે આપણે આગળ વાત કરીએ તો સિપાહીઓને આપવામાં આવેલી જે એનફિલ્ડ રાઇફલ છે તેમાં જે કઈ કઈ કારતૂસનો તેમાં છે ઉપયોગ કરવામાં આવતો હતો, જેના કારણે છે તેનો વિરોધ થયો હતો? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, એ અને બી બંને, એટલે કે ગાયની ચરબી અને ડુક્કરની ચરબીનો ઉપયોગ આમાં જે એનફિલ્ડ રાઇફલની કારતૂસમાં જે તે કરવામાં આવતો હતો, તેના કારણે છે આનો ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો હતો. હવે તો તેના વિશે વધારે માહિતી મેળવીએ તો 1857ના જે છે જાન્યુઆરી મહિનામાં છે ભારતીય લશ્કરને છે એનફિલ્ડ નામની જે નવા પ્રકારની રાઇફલ દાંતથી તોડવાની હતી અને આ કારતૂસની બનાવટમાં છે મિત્રો ગાય અને છે ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવતો હતો અને હિન્દુઓ માટે છે ગાયનું અને મુસલમાનો માટે છે ડુક્કરનું જે માંસ હોય છે તે અપવિત્ર ગણાતું હોય છે. આથી ભારતીય સૈનિકોને એમ લાગ્યું કે અંગ્રેજોએ તેમની ધર્મભ્રષ્ટ કરવા માંગે છે, તેથી આનો છે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળનો પ્રશ્ન છે કે 1857નો વિદ્રોહ ભારતમાં છે તે ક્યાં પ્રારંભ થયો હતો? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, મેરઠ ખાતેથી છે ભારતમાં 1857ના વિદ્રોહની શરૂઆત થઈ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે 1857ના સંગ્રામનું પ્રતીક છે તે શું હતું? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, કમળ અને રોટલી તે છે 1857ના સંગ્રામનું પ્રતીક રહેલું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો 1857ના સંગ્રામ દરમિયાન ભારતના ગવર્નર જનરલ કોણ હતા? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, લોર્ડ કેનિંગ છે 1857ના સંગ્રામ દરમિયાન ભારતના ગવર્નર જનરલના પદ ઉપર રહેલા હતા. ત્યારબાદ આગળનો આપણે પ્રશ્ન જોઈએ તો 1857ના સંગ્રામ સમયે બ્રિટનના પ્રધાનમંત્રી કોણ હતું? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ લોર્ડ પામટન છે તે બ્રિટનના પ્રધાનમંત્રી છે ત્યારે રહેલા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે 1857ના સંગ્રામ નજરો નજર જોનાર ઉર્દુ કવિ કોણ હતું? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, મિર્ઝા ગાલિબ હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો 1857ના સંગ્રામની વિષય વસ્તુ પર આધારિત ગુજરાતી નવલકથા કઈ છે? ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, ભારેલો અગ્નિ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે 1857ની સંગ્રામની આગેવાની છોટા ઉદયપુરમાં કોણે લીધી હતી? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, તાત્યા ટોપે છે છોટા ઉદયપુરમાં છે આ 1857ના સંગ્રામની આગેવાની લીધી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો 1857ના સંગ્રામમાં નક્કી કરેલ દિવસ કરતાં કેટલા દિવસ વહેલા આ શરૂ થયો હતો? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, 21 દિવસ છે જે નક્કી કરેલા દિવસ પહેલા આ સંગ્રામ છે તે શરૂ થઈ ગયો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે 1857ના સંગ્રામમાં બળવા માટે કાળા પાણીની સજા માટે અંદમાન મોકલવામાં આવેલ આણંદના મુખી કોણ હતું? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે ઓપ્શન એ આવશે, ગરબડદાસ મુખી, જેઓને છે કાળા પાણીની સજા છે તે અંદમાનમાં છે મોકલવામાં આવ્યા હતા અને તેઓ આણંદના હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે 1857ના સંગ્રામમાં રાણી લક્ષ્મીબાઈએ છે સૈનિકોનું નેતૃત્વ ક્યાંથી કર્યું હતું? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે ઓપ્શન સી આવશે, ઝાંસી ખાતેથી તેમણે જે છે સૈનિકોનું નેતૃત્વ કર્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે 1857ના સંગ્રામમાં ગુજરાતના દ્વારકામાં કોણે નેતૃત્વ સંભાળ્યું હતું? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે ઓપ્શન એ, જોધા માણેકે છે જે છે દ્વારકામાંથી નેતૃત્વ સંભાળ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે 1857ના સંગ્રામમાં નિષ્ફળ જવાના મુખ્ય કારણો શું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે ઓપ્શન ડી આવશે, આપેલ તમામ, એટલે કે નોકરિયાતનો જે છે તે અસહકાર હતો, દેશી રજવાડાઓ છે અંગ્રેજો તરફ હતા અને છે બળવાઓની વહેલી શરૂઆત છે. આ ત્રણ મુખ્ય કારણો છે તે છે નિષ્ફળ થવાના રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ છે તે કોણ હતા? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, મંગલ પાંડેને છે 1857ના પ્રથમ શહીદ છે તે ગણવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો 1857નો વિપ્લવની જે છે યોજના છે લંડનમાં કોણે કરી હતી? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે ઓપ્શન ડી આવશે, એટલે કે નાના સાહેબ અજીમુલ્લા ખા અને રંગોજી બાપુ, આ ત્રણે ત્રણ વ્યક્તિઓએ છે લંડનમાં છે આ 1857ના સંગ્રામના વિપ્લવ અંગેની યોજનાની રચના કરી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે 29 માર્ચ 1857ના રોજ ચરબીવાળા કારતૂસને વિરોધ કરવા બદલ કોને છે 8 એપ્રિલ 1857ના રોજ છે ફાંસી આપી હતી? તો ઓપ્શનમાંથી મિત્રો જવાબ આવશે તે આવશે ઓપ્શન બી આવશે, મંગલ પાંડેને છે જે ફાંસી આપવામાં આવી હતી. તેમણે જે ચરબીવાળા કારતૂસનો વિરોધ કર્યો હતો તેના કારણે છે 8 એપ્રિલના રોજ 1857ના રોજ તેને ફાંસી અપાઈ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કોણે છે ખાનપુરના ઠાકોર જીવાભાઈના સહયોગથી કોળી, ભીલ, નાયકડા વગેરે 2000 લોકોને ભેગા કરીને સંગ્રામ શરૂ કર્યો હતો? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, ગરબડદાસ પટેલે છે મિત્રો સંગ્રામની શરૂઆત કરી હતી. 2000 જેટલા લોકો તેમણે ભેગા કર્યા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળ મિત્રો 1857ના વિપ્લવ વિશે વિવિધ ઇતિહાસકારોના જે મત છે તેના વિશે પણ વાત કરી લઈએ તો વીર સાવરકર અને અશોક મહેતા આ વિદ્રોહને રાષ્ટ્રીય સ્વતંત્રતા માટેનું સુઆયોજિત યુદ્ધ કહેતા હતા. ડૉક્ટર ઈશ્વરી પ્રસાદ છે આને સ્વાતંત્ર્ય સંગ્રામ કહેતા હતા. ડિઝરાયલી છે આને રાષ્ટ્રીય વિદ્રોહ કહેતા હતા. ઉપરાંત પી રોબર્ટ્સ છે આને એક સૈનિક વિદ્રોહ હતો જેનું તાત્કાલિક કારણ ચરબીવાળા કારતૂસ હતા. ઉપરાંત જેમ્સ આર્મસ્ટ્રોંગ ડબલ્યુ ટેલરે છે અંગ્રેજોની સામે હિન્દુ મુસલમાનનું ષડયંત્ર ગણતા હતા. ઉપરાંત સર જોન લોરેન્સ સીલે છે આ એક સંપૂર્ણ સૈન્ય બળવો છે આને ગણતા હતા. તો આ પ્રમાણે અલગ અલગ ઇતિહાસકારોના અલગ અલગ મત છે તે જોવા મળતા હતા. આ ઉપરાંત હવે મિત્રો છે ગુજરાતમાં કયા કયા સ્થળોએથી કયા કયા નેતાઓએ છે જે છે આગેવાની લીધી હતી તેના વિશે વાત કરીએ તો દાહોદમાં બાઈજાબા, પછી સંખેડા અને પંચમહાલમાં રૂપનાયક અને કેવળ નાયક, નાંદોદ રાજપીપળામાંથી સૈયદ મુરાદ અલી, છોટાઉદેપુરમાંથી તાત્યા ટોપે છે, ખેડામાંથી જયસિંહ ઠાકોર, વિજાપુરમાંથી ન્યાલચંદ ઝવેરી, ડાકોર અને લુણાવાડામાંથી ઠાકોર સુરજમલ, ચાંદુપા ઈડર પાસેથી નાથાજી અને યમાજી ગામેતી, ત્યારબાદ સંતરામપુરમાંથી મુસ્તફા ખાન, દ્વારકામાંથી જોધા માણેક અને મોરુ માણેક, ગુરુદેશ્વરમાંથી મોની બાવા કે રંગોજી બાપુ અને છે સંતરામપુરથી છે તે મુખ્તાર ખાને છે આમાં જે છે નેતૃત્વ આ બળવામાં લીધું હતું.